સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે 20 અલગ અલગ શાળા કોલેજોમાં જે જુનિયર ક્લાર્ક, હેડ ક્લાર્ક, સિનિયર ક્લાર્ક, lab assistant વગેરે પોસ્ટ ઉપર કાયમી જે ભરતીની જે જાહેરાત બહાર પડી છે તેના વિશે વાત કરવાના છે. 20 જેટલી અલગ અલગ જે છે જે ભરતીઓ વિશે વાત કરવાના છે, જેમાં અલગ અલગ જિલ્લાઓમાં છે આ ભરતીઓ આવેલી છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, પહેલી ભરતી તમે જોઈ શકો છો, લીંબડી કેળવણી મંડળ સંચાલિત ARS Sakhida arts કોલેજમાં મિત્રો છે આ ભરતી રહેલી છે. આ ભરતી વિશે આપણે માહિતી જોઈએ તો તેમાં જુનિયર ક્લર્ક વર્ગ 3ની એક જગ્યા છે ઓપન કેટેગરી માટે અને જે છે કોઈપણ વિદ્યા શાખામાં સ્નાતક અને કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને ઉંમર મર્યાદા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ 20થી 35 વર્ષ સુધીની રાખવામાં આવેલી છે. બીજી પોસ્ટ છે લેબ આસિસ્ટન્ટ વર્ગ 3ની એક જગ્યા છે, ઓપન કેટેગરી માટે જગ્યા રહેલી છે. આમાં જે છે જે એસએસસી હોમ સાયન્સની માં સ્નાતકની ડિગ્રી અને કોમ્પ્યુટર વિષય છે આમાં પણ છે પાસ કરેલું હોવું જોઈએ અને 20થી લઈને 35 વર્ષ સુધીની વયમર્યાદા અને ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ અનુસાર છે આમાં પણ જે છે તે ઉંમર મર્યાદામાં છૂટછાટ જોવા મળવાની છે. હવે મિત્રો, આપણે અરજી વિશે વાત કરીએ તો તમે છે અરજી છે કઈ રીતના કરી શકો? તો અહીં તમને છે તમારે જે છે 15 દિવસની અંદર છે અરજી કરવાની રહેશે. અરજી માટે તમને જે છે જે અહીં સરનામું આપેલું છે તે સરનામા ઉપર તમારે છે અરજી મોકલવાની રહેશે. એ સરનામું જે આપેલું છે ARS Sakhida arts and CC જે છે મેડીવાળા કોમર્સ જે home science and college, Limbdi, Surendranagar જિલ્લો અને તે ત્યાં મિત્રો છે તમારે અરજી છે તે મોકલવાની રહેશે. અરજી સાથે 1000 રૂપિયાનો છે તમારે જે છે તે જે છે કોલેજના નામનો જે છે ડિમાન્ડ ડ્રાફ્ટ મોકલવાનો રહેશે. ત્યારબાદ આગળ બીજી ભરતી વિશે વાત કરીએ તો બીજી ભરતી છે HL Patel arts and commerce college, Bhayavadar, ઉપલેટામાં મિત્રો છે, તાલુકો ઉપલેટામાં મિત્રો આ ભરતી રહેલી છે. જિલ્લો રાજકોટમાં મિત્રો આ ભરતી છે. જુનિયર ક્લર્ક માટેની જે છે એક જગ્યા ઓપન કેટેગરી માટે છે અને કોઈપણ વિદ્યા શાખામાં સ્નાતકની ડિગ્રી સાથે કોમ્પ્યુટર જે છે પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને પગાર અને વયમર્યાદા છે સરકારશ્રીના વર્તમાન જે નિયમો મુજબ રહેશે.
ત્યારબાદ આગળ વાત કરીએ તો આ ભરતીમાં એપ્લાય કરવું હોય તો કઈ રીતના અપ્લાય કરી શકો છો? તો તમારે આ માટે છે જે અરજી છે 15 દિવસની અંદર છે તમારે અરજી કરવાની રહેશે અને તમારે છે 800 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે જે કોલેજના નામનો છે તે મોકલવાનો રહેશે. અહીં તમને સરનામું આપેલું છે, આચાર્ય CHL Patel Arts and Commerce College જે છે તે સરનામા ઉપર તમારે છે તે અરજી મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ જે ભરતી છે તે છે મણિભાઈ વિરાણી અને શ્રીમતી નવલબેન વિરાણી સાયન્સ કોલેજ રાજકોટમાં ભરતી છે, જેમાં લેબોરેટરી આસિસ્ટન્ટની એક જગ્યા ઓપન કેટેગરી માટે, જેમાં માઇક્રોબાયોલોજીમાં સ્નાતક અને ઉંમર મર્યાદા 20થી લઈને 35 વર્ષ સુધીની રાખવામાં આવી છે. પગાર ધોરણ છે પ્રથમ 5 વર્ષ માટે 26,000 રૂપિયા આપવામાં આવશે. બીજી છે ભરતી ગેસ મિકેનિકની એક જગ્યા ઓપન કેટેગરી માટે, જેમાં આઈટીઆઈમાં મિકેનિકલ ટ્રેડ અથવા તો ડિપ્લોમા મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. વયમર્યાદા 18થી 35 વર્ષ સુધીની રાખવામાં આવેલી છે. આમાં પણ પગાર ધોરણ તમને છે 26,000 રૂપિયા પ્રથમ 5 વર્ષ માટે આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભરતીમાં અરજી કરવી હોય તો તમારે 15 દિવસની અંદર છે અરજી મોકલવાની રહેશે. એ તમને જે બોલ્ડ અક્ષરમાં સરનામું આપેલું છે, આચાર્ય શ્રી મણિબેન વિરાણી અને શ્રીમતી નવલબેન વિરાણી એ સાયન્સ કોલેજ, યોગીધામ ગુરુકુળ, કાલાવડ રોડ, રાજકોટ ખાતે છે તમારે છે અરજી મોકલવાની રહેશે, જેમાં બિન અનામત કેટેગરીના ઉમેદવારોએ 500 અને અનામત કેટેગરીના ઉમેદવારોએ છે 400 રૂપિયાનો જે છે નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ છે સાથે આ જે છે કોલેજના નામનો મોકલવાનો રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ અલગ અલગ બે ભરતીઓ છે, જુનિયર ક્લર્ક અને હેડ ક્લર્કની. તો પહેલી ભરતી છે આમાં તે છે મિત્રો જે છે ગાંધીનગરથી મળેલ એનઓસી મુજબ લાલ બહાદુર શાસ્ત્રી કેળવણી મંડળ રાજકોટમાં હેડ ક્લર્ક માટેની એક જગ્યા ઉપર છે મિત્રો, ઓપન કેટેગરી માટે રહેલી છે. એમાં મિત્રો તમારે અરજી કરવી હોય તો અરજી કરવા માટે તમારે અરજી 15 દિવસની અંદર અરજી છે તે મોકલવાની રહેશે. અહીં તમે સરનામું જોઈ શકો છો, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કેળવણી મંડળ, શાસ્ત્રી ભવન, શાસ્ત્રી મેદાનની સામે, રાજકોટ. આ સરનામા પર અરજી મોકલવાની રહેશે અને તમારે છે આમાં જે છે 15 દિવસની અંદર અરજી મોકલવાની રહેશે. આ ઉપરાંત અન્ય નિયમો છે, તમે જોઈ શકો છો તે તે નિયમો રહેલા છે. ત્યારબાદ આગળ જે બીજી ભરતી છે તે છે મિત્રો નાયબ નિયામક શ્રી ઉચ્ચ કેળવણી કમિશનર કચેરી ગાંધીનગરથી મળેલી જે એનઓસી મુજબ મિત્રો છે, આ પણ જે છે લાલ બહાદુર શાસ્ત્રી કેળવણી મંડળમાં મિત્રો છે જુનિયર ક્લર્કની એક જગ્યા ઓપન કેટેગરી માટે છે, જેમાં 20થી 35 વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે રાખવામાં આવેલી છે અને ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ આમાં છૂટછાટ જોવા મળવાની છે. સાથે મિત્રો, અહીં તમે જોઈ શકો છો, સ્નાતક જુનિયર ક્લાર્ક માટે છે એ છે સ્નાતક કરેલું હોવું જોઈએ ને વગેરે નિયમો તમે છે અહીં વાંચી શકો છો. આ માટે તમારે અરજી કરવાની છે તે અહીં સરનામું આપેલું છે. આ સરનામા ઉપર તમારે છે અરજી કરવાની રહેશે. અરજી તમારે છે મિત્રો જે છે 15 દિવસની અંદર છે અરજી મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો 15 દિવસમાં જે છે રજિસ્ટર જે છે સ્પીડ પોસ્ટથી અથવા રજિસ્ટર આઈડીથી અરજી મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે વનિતા વિશ્રામ સુરત સંચાલિત શેઠ પુરુષોત્તમદાસ ઠાકુરદાસ મહિલા કોલેજ જે છે સુરતમાં મિત્રો ભરતી છે, જેમાં જુનિયર ક્લાર્ક વર્ગ 3ની બે જગ્યા એસસી અને એસઈબીસી માટે, બીજી સિનિયર ક્લર્ક વર્ગ 3ની એક જગ્યા ઓપન કેટેગરી માટે, હેડ ક્લર્કની જગ્યા એક ઓપન કેટેગરી માટે રહેલી છે. આ ત્રણેય ત્રણમાં મિત્રો છે સ્નાતક માગેલું છે અને કોમ્પ્યુટર વિશે પાસ કરેલો હોવો જોઈએ. ચોથી છે લેબ આસિસ્ટન્ટની જગ્યા એક જગ્યા છે ઓપન કેટેગરી માટે છે. તેમાં જે છે ફૂડ સાયન્સ એન્ડ ન્યુટ્રિશનમાં સ્નાતકની ડિગ્રી માગવામાં આવેલી છે ને ગુજરાત વર્તમાન જે છે ગુજરાત ગૌણ સેવા પસંદગીના નિયમ મુજબ છે વયમર્યાદામાં છૂટછાટ અને પગાર ધોરણ છે આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ માટે તમારે અરજી કરવી હોય તો તમે છે અરજી ક્યાં કરી શકો છો? તો જે મિત્રો આ કોલેજનું સરનામું આપેલું છે તે સરનામા ઉપર છે તમારે અરજી કરવાની રહેશે અને વિદ્યાર્થીઓએ જે અરજી કરનાર છે તેણે 15 દિવસની અંદર છે અરજી મોકલવાની રહેશે રજિસ્ટર પોસ્ટ આઈડીથી અથવા તો સ્પીડ પોસ્ટના માધ્યમથી. અને છે સાથે સાથે છે જે 500 રૂપિયાનો બિન અનામત કેટેગરીના ઉમેદવારોએ જે છે તે ડિમાન્ડ ડ્રાફ્ટ અને અનામત કેટેગરીના ઉમેદવારોએ 400 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે સાથે મોકલવાનો રહેશે. સરનામું નીચે આપેલું છે, તે સરનામું પર તમારે અરજી છે તે કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે નવયુગ વિદ્યા ભવન ટ્રસ્ટ સંચાલિત નવયુગ કોમર્સ કોલેજમાં મિત્રો છે જુનિયર ક્લર્કની એક જગ્યા ઉપર ભરતી છે તે જાહેર કરવામાં આવી છે, જેમાં અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટે જગ્યા છે, જેમાં સ્નાતક માગવા આવેલું છે અને કોમ્પ્યુટર વિશે પાસ કરેલો હોવો જોઈએ. પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર ઉપર જે છે ભરતી કરવામાં આવશે અને વયમર્યાદા પણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ રાખવામાં આવેલી છે. આ માટે તમારે અરજી કરવી હોય તો 10 દિવસની અંદર તમારે છે એ સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર જે છે રજિસ્ટર પોસ્ટ આઈડીથી અરજી કરવાની રહેશે. આ સાથે સાથે તમારે છે 800 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે કોલેજના નામનો છે મોકલવાનો રહેશે. સરનામું નીચે આપેલું છે, તે સરનામા ઉપર તમારે છે અરજી મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ ભરતીની વાત કરીએ તો તોલાણી કોલેજ ઓફ Arts and Science College, Adipur ખાતે મિત્રો આ ભરતી રહેલી છે. આ ભરતી વિશે આપણે માહિતી મેળવીએ તો આ ભરતીમાં છે લેબ આસિસ્ટન્ટ કેમેસ્ટ્રીની એક જગ્યા ઓપન કેટેગરી માટે છે. તેમાં જે છે એસએસસી જે છે કેમેસ્ટ્રીની ડિગ્રી હોવી જોઈએ. ત્યારબાદ બીજી ભરતી છે લેબ આસિસ્ટન્ટ ફિઝિક્સની એક જગ્યા ઓપન કેટેગરી માટે રહેલી છે. તેમાં છે જે છે બીએસસી ફિઝિક્સની ડિગ્રી હોવી જોઈએ. ત્રીજી છે લેબ આસિસ્ટન્ટની એક જગ્યા એસઈબીસી કેટેગરીમાં, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી છે બીએ અથવા તો બીએસસી જે છે એ હોમ સાયન્સની ડિગ્રી હોવી જોઈએ. અને ચોથું છે ગેસ મિકેનિકની એક જગ્યા ઓપન કેટેગરી માટે છે, જેમાં લઘુત્તમ આઈટીઆઈમાં મિકેનિક અથવા તો ડિપ્લોમા અથવા તો ડિગ્રી મિકેનિકલ એન્જિનિયરિંગ હોવા જરૂરી છે. આમાં પણ પગાર ધોરણ છે પ્રથમ જે છે 5 વર્ષ માટે ફિક્સ પગાર ઉપર ભરતી કરવામાં આવશે. વયમર્યાદા છે 20 વર્ષથી લઈને 35 વર્ષ સુધીની ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ અનુસાર રહેલી છે. તો મિત્રો, આમાં અરજી કરવી હોય તો તમે કઈ રીતના છે તમે અરજી કરી શકો છો? તો અરજી કરવા માટે નીચેનું સરનામું તમને આપેલું છે, તે સરનામા પર અરજી કરવાની રહેશે. આ માટે તમારે છે 500 રૂપિયાનો જે ડિમાન્ડ ડ્રાફ્ટ છે તે ઓપન કેટેગરી માટે અને જે છે અનામત કેટેગરીના ઉમેદવારો છે 400 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે જે છે સાથે મોકલવાનો રહેશે અને 15 દિવસની અંદર તમારે અરજી છે નીચે આપેલા સરનામા ઉપર મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો નવયુગ વિદ્યાભવન ટ્રસ્ટ સંચાલિત નવયુગ સાયન્સ કોલેજમાં મિત્રો છે ભરતી રહેલી છે. સુરત ખાતેની આ ભરતી છે. જગ્યા છે, એક જગ્યા છે હેડ ક્લર્ક માટેની ઓપન કેટેગરી માટે અને કોઈપણ વિદ્યા શાખામાં સ્નાતક કરેલું હોવું જોઈએ અને છે એ કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને 40,800 રૂપિયા પગાર ધોરણ છે આપવામાં આવશે. 5 વર્ષ માટે ફિક્સ પગાર તમને છે આપવામાં આવશે. આ ઉપરાંત 20થી લઈને 35 વર્ષ સુધીની જે વયમર્યાદા રાખવામાં આવી છે અને ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ અનુસાર છે આમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. આ સાથે મિત્રો આગળ વાત કરીએ તો 10 દિવસની અંદર તમારે છે અરજી મોકલવાની રહેશે અને 500 રૂપિયાનો જે છે ડિમાન્ડ ડ્રાફ્ટ છે અરજી સાથે છે કોલેજના નામનો જે છે મોકલવાનો રહેશે અને નીચે સરનામું આપેલું છે, તે સરનામા પર તમારે છે રજિસ્ટર પોસ્ટ આઈડીથી અથવા તો તમે છે સ્પીડ પોસ્ટના માધ્યમથી અરજી છે મોકલી શકો છો. અહીં સરનામું તમને છે આપવામાં આવેલું છે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ ભરતી છે શેઠ આરડી એજ્યુકેશન ટ્રસ્ટ, મુન્દ્રા ખાતે મિત્રો ભરતી છે.
જે છે જુનિયર ક્લાર્ક માટેની બે જગ્યા છે, બિન અનામત અને કેટેગરી માટે જગ્યા રહેલી છે, જેમાં સ્નાતક કરેલું હોવું જોઈએ અને કોમ્પ્યુટર પરીક્ષા પાસ કરેલી હોવી જરૂરી છે અને ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ અનુસાર છે વયમર્યાદા જે છે તેમાં છૂટછાટ જોવા મળવાની છે અને 26,000 રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે પ્રથમ 5 વર્ષ માટે. મિત્રો, આમાં અરજી કરવા માટે તમારે છે સ્પીડ પોસ્ટના માધ્યમથી અથવા તો રજિસ્ટર આઈડીથી 15 દિવસની અંદર અરજી છે નીચેના સરનામા પર મોકલવાની રહેશે. સાથે સાથે 500 રૂપિયાનો જે છે ડિમાન્ડ ડ્રાફ્ટ છે કોલેજના નામનો છે તે તમારે છે મોકલવાનો રહેશે. નીચે સરનામું આપેલું છે, ત્યાં અરજી મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે Narmada Education and Scientific Research Society, Bharuch ખાતે મિત્રો ભરતી છે. આમાં મિત્રો તમે જોઈ શકો છો, અલગ અલગ પોસ્ટ માટે જગ્યાઓ છે. જુનિયર ક્લર્ક માટેની જગ્યા છે. ત્યારબાદ છે આગળ આપણે વાત કરીએ તો આમાં બીજી છે જે છે આસિસ્ટન્ટ કેમેસ્ટ્રીની છે, પછી છે આસિસ્ટન્ટ ફિઝિશિયનની છે, ઇલેક્ટ્રિશિયનની છે, પ્લાન્ટ કલેક્ટરની છે વગેરે મિત્રો જગ્યાઓ રહેલી છે. આ માટે તમારે છે જે 10 દિવસમાં અરજી છે મોકલવાની રહેશે અને જે છે નીચેના સરનામા ઉપર તમને છે નીચે આપેલું છે, નીચેના સરનામા અથવા તો ઉપર છે તમારે અરજી છે મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ ભરતી વિશે વાત કરીએ તો આગળ ભરતી છે સદવિદ્યા મંડળ ભરૂચ સંચાલિત જે છે વિવિધ કોલેજોમાં ભરતી છે, જેમાં તમે જોઈ શકો છો જુનિયર ક્લર્ક, સિનિયર ક્લર્કની જે છે તે જગ્યા એમ કે કોલેજ ઓફ કોમર્સ ભરૂચમાં છે, જેમાં જુનિયર ક્લર્કમાં જે છે દિવ્યાંગ કેટેગરી માટે અને સિનિયર ક્લર્કની ઓપન કેટેગરી માટે એક એક જગ્યા છે. બીજી કોલેજ છે JP Arts and Science College Bharuch, જેમાં junior clerk, lab assistant, junior ક્લર્કની એક એસટી અને એક એસઈબીસીમાં, લેબ આસિસ્ટન્ટની એક એસઈબીસી અને એક દિવ્યાંગજન માટે ઉમેદ જગ્યા છે. ત્યારબાદ છે ત્રીજી કોલેજ છે મહામંડલેશ્વર શ્રી કૃષ્ણાનંદજી લો કોલેજ ભરૂચમાં સિનિયર ક્લર્કની એક જગ્યા ઓપન કેટેગરી માટે રહેલી છે. તેમાં મિત્રો તમારે અરજી કરવી હોય તો તમારે અરજી છે તે નીચેના સરનામા પર છે તે કરવાની રહેશે. 15 દિવસમાં અરજી તમારે છે મોકલવાની રહેશે અને સરનામું આપેલું છે નીચે, તે સરનામા પર અરજી મોકલવાની રહેશે. સાથે સાથે 500 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ બિન અનામત કેટેગરી અને અનામત કેટેગરી માટે 400 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે મોકલવાનો રહેશે, સાથે કોલેજના નામનો. ત્યારબાદ આગળ વાત કરીએ તો ભવનાથ સેવા ટ્રસ્ટ સંચાલિત ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં મિત્રો આ ભરતી છે અંકલેશ્વર ખાતેની, જેમાં જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે એસઈબીસી કેટેગરી માટે અને સ્નાતક માંગવામાં આવેલું છે અને જે છે વયમર્યાદા ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ રહેશે.
હેડ ક્લાર્કની જગ્યાની વાત કરીએ તો એક જગ્યા છે, તે પણ ઓપન કેટેગરી માટે છે અને આમાં પણ સ્નાતક અને છે કોમ્પ્યુટર વિષય પાસ કરેલો હોવો જરૂરી છે અને વયમર્યાદા ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ છે. 10 દિવસની અંદરમાં તમારે સ્પીડ પોસ્ટના માધ્યમથી અરજી કરવાની રહેશે. સાથે સાથે 1000 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે તમારે આની સાથે મોકલવાનો રહેશે. નીચે આપેલા સરનામા પર તમારે અરજી છે 10 દિવસની અંદર છે તે મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ છે સરદાર પટેલ ટ્રસ્ટ સંચાલિત મહેસાણામાં મિત્રો ભરતી છે, જેમાં head clerk, store keeper, laboratory assistant, laboratory assistant, laboratory assistant, laboratory assistant અને ઇલેક્ટ્રિશિયન, અલગ અલગ કેટેગરીમાં જગ્યાઓ છે. હેડ ક્લાર્કની બિન અનામત, પછી સ્ટોર કીપરની બિન અનામતમાં છે, લેબોરેટરી આસિસ્ટન્ટની બિન અનામત, લેબોરેટરી આસિસ્ટન્ટ બિન અનામત, જે લેબોરેટરી આસિસ્ટન્ટ ઓબીસી માટે છે, લેબોરેટરી આસિસ્ટન્ટ ઈડબ્લ્યુએસ માટે જગ્યા છે અને ઇલેક્ટ્રિશિયનની બિન અનામત કેટેગરી માટે જગ્યા છે. અલગ અલગ મિત્રો છે લાયકાતો છે માંગવામાં આવેલી છે, જેમાં તમે જોઈ શકો છો હેડ ક્લાર્કમાં છે સ્નાતક છે, સ્ટોર કીપરમાં છે રસાયણ શાસ્ત્રમાં જે છે સ્નાતક માંગવામાં આવેલું છે, લેબોરેટરી આસિસ્ટન્ટમાં ભૌતિક શાસ્ત્ર, વનસ્પતિ શાસ્ત્ર, રસાયણ શાસ્ત્રમાં અને છે હોમ સાયન્સમાં જે છે સ્નાતક માંગવામાં આવેલું છે. ઇલેક્ટ્રિશિયનમાં આઈટીઆઈ સર્ટિફિકેટ જે વાયરમેન ટ્રેડ અથવા તો ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિશિયન એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ. આ ઉપરાંત જે છે અલગ અલગ છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ છે તે વયમર્યાદા રાખવામાં આવેલી છે. ડિમાન્ડ ડ્રાફ્ટ મિત્રો અલગ અલગ જે કે જે પોસ્ટ માટે અલગ અલગ છે. હેડ ક્લાર્કમાં 1000 રૂપિયા છે, જે સ્ટોર કીપરમાં 500 છે, લેબોરેટરી આસિસ્ટન્ટમાં 500 છે અને જે છે લેબોરેટરી આસિસ્ટન્ટ જે છે ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 400 400 અને ઇલેક્ટ્રિશિયન માટે 500 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે તમારે નીચે આપેલા જે છે સરનામા પર મોકલવાનો રહેશે. અરજી સાથે 15 દિવસમાં અરજી મોકલવાની રહેશે અને નીચે આપેલી પટ્ટીમાં જે સરનામું આપેલું છે ત્યાં તમારે છે જે કોલેજના નામનો ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે અરજી છે 15 દિવસની અંદર મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો વસો કેળવણી જે મંડળ સંચાલિત શ્રીમતી સરલાબેન બાબુભાઈ પટેલ આર્ટ્સ એન્ડ જે છે રામાભાઈ નાથાભાઈ અમીન કોમર્સ કોલેજ વસો ખાતે મિત્રો છે આ ભરતી રહેલી છે. આ ભરતી વિશે આપણે માહિતી મેળવીએ તો આ ભરતીમાં જુનિયર ક્લર્ક માટેની એક જગ્યા એસઈબીસી માટે છે અને હેડ ક્લર્ક માટેની એક જગ્યા ઓપન કેટેગરી માટે છે. બંનેમાં સ્નાતક અને કોમ્પ્યુટર વિષય પાસ કરેલો હોવો જોઈએ અને સરકારશ્રીના નિયમ મુજબ એટલે કે જે છે વયમર્યાદામાં છૂટછાટ જોવા મળવાની છે. 10 દિવસની જે છે 15 દિવસની અંદર અરજી તમારે છે મોકલવાની રહેશે. સાથે સાથે 500 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે કોલેજના નામનો મોકલવાનો રહેશે. અરજી તમને નીચે આપેલા સરનામા પર છે તમારે અરજી છે અહીં મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ છે મહુધા કેળવણી મંડળ સંચાલિત MD Shah Commerce and B D Patel Arts College, Mahudha ખાતે મિત્રો આ ભરતી રહેલી છે. ખેડા જિલ્લામાં ભરતી છે. એક એક જગ્યા છે હેડ ક્લર્ક માટેની, બિન અનામત કેટેગરી માટે, જેમાં સ્નાતક કરેલું હોવું જોઈએ, કોમ્પ્યુટર વિષય પાસ કરેલો હોવો જોઈએ. 40,800 રૂપિયા પ્રથમ 5 વર્ષ માટે પગાર ધોરણ આપવામાં આવશે. 20થી 35 વર્ષ સુધીની ઉંમર મર્યાદા છે અને ઉંમર મર્યાદામાં છૂટછાટ છે ગૌણ સેવા પસંદગી મંડળના નિયમ મુજબ જોવા મળવાની છે. 10 દિવસની અંદર તમારે છે અરજી મોકલવાની રહેશે. સ્પીડ બોર્ડ અથવા તો રજિસ્ટર આઈડીથી જે છે તમારે અરજી મોકલવાની રહેશે. અને અહીં તમે જોઈ શકો છો કે 750 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ તમારે છે કોલેજના નામનો છે અરજી સાથે મોકલવાનો રહેશે. અહીં તમને અરજી મોકલવાનું સરનામું આપેલું છે. આ અરજી અહીં છે, તમે અહીં મોકલી શકો છો. આ સરનામા પર તમારે છે અરજી છે મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ જે ભરતી છે તે વાછાણી મહિલા Arts and Home Science College, Keshod ખાતે મિત્રો ભરતી છે. સિનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે, બિન અનામત કેટેગરી માટે છે. સ્નાતક લાયકાત અને કોમ્પ્યુટર પાસ કરેલું હોવું જોઈએ પરીક્ષા અને જે છે 5 વર્ષ માટે ફિક્સ પગાર ઉપર જે ભરતી કરવામાં આવશે. આ માટે તમારે છે 10 દિવસની અંદર અરજી કરવાની રહેશે. 1000 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ કોલેજના નામનો તમારે જે છે મોકલવાનો રહેશે. અરજી સાથે અહીં સરનામું આપેલું છે, તે સરનામા ઉપર તમારે છે અરજી મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઝાલોદ વિદ્યા સમાજ ટ્રસ્ટ સંચાલિત CKR Desai Arts and Commerce College, જે ઝાલોદ ખાતે, જિલ્લો દાહોદમાં મિત્રો આ ભરતી છે, જેમાં જુનિયર ક્લર્ક, સિનિયર ક્લર્ક અને હેડ ક્લર્ક માટેની જે છે જગ્યા ઉપર જે છે ભરતીની જાહેરાત બહાર પડી છે, જેમાં ત્રણે ત્રણ જે છે ઓપન કેટેગરી માટે જગ્યાઓ છે, જેમાં ત્રણેયમાં જે લાયકાત સ્નાતક અને કોમ્પ્યુટર વિષય પાસ કરેલો હોવો જોઈએ. જુનિયર ક્લર્ક અને સિનિયર ક્લર્ક માટે 26,000 રૂપિયા પગાર ધોરણ અને હેડ ક્લર્ક માટે 40,800 પગાર ધોરણ રહેલો છે અને 20થી 35 વર્ષ સુધીની ઉંમર મર્યાદા જે છે રાખવામાં આવેલી છે. આ માટે તમારે 15 દિવસની અંદર અરજી કરવાની રહેશે અને 1000 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે કોલેજના નામનો તમારે છે તે સાથે અરજી સાથે મોકલવાનો રહેશે. રજિસ્ટર પોસ્ટ આઈડીથી અથવા સ્પીડ પોસ્ટના માધ્યમથી અરજી મોકલવાની રહેશે. સરનામું નીચે આપેલું છે, તે સરનામા ઉપર અરજી મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો વર્ધમાન ભારતી ટ્રસ્ટ સંચાલિત MP Vora Commerce College, Wadhwan ખાતે મિત્રો જે છે ભરતી રહેલી છે, જેમાં જુનિયર ક્લર્ક અને જુનિયર ક્લર્ક ઓપન કેટેગરી માટે એક જગ્યા અને જુનિયર ક્લર્કની બીજી જગ્યા છે એસઈબીસી માટે, જેમાં સ્નાતક જે છે લાયકાત અને છે કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. આ માટે તમારે જે છે 1000 રૂપિયાનો જે છે ડિમાન્ડ ડ્રાફ્ટ છે કોલેજના નામનો અરજી સાથે મોકલવાનો રહેશે. 15 દિવસની અંદર તમારે છે અરજી મોકલવાની રહેશે. અહીં તમને સરનામું આપેલું છે, તે ત્યાં તમારે છે અરજી મોકલવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ છે નૂતન કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી વીડી ખેલાણી મહિલા આર્ટ્સ કોલેજ સાવરકુંડલામાં ભરતી છે, જેમાં જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક અને હેડ ક્લાર્ક ત્રણેયમાં એક એક જગ્યા અને ઓપન કેટેગરી માટે જગ્યા છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જુનિયર ક્લાર્ક અને જે છે સિનિયર ક્લાર્ક માટે 26,000 રૂપિયા પગાર ધોરણ છે અને હેડ ક્લાર્ક માટે 40,800 પગાર ધોરણ આપવામાં આવશે. આમાં મિત્રો છે સરકારશ્રીના નિયમ મુજબ જે છે લાયકાત છે સ્નાતક રાખવામાં આવેલી છે ત્રણે ત્રણમાં અને 20થી લઈને 35 વર્ષ સુધીની ઉંમર મર્યાદા ગૌણ સેવા પસંદગીના નિયમ મુજબ રાખવામાં આવેલી છે. આ ઉપરાંત આમાં અરજી તમારે કરવી હોય તો 10 દિવસની અંદર અરજી કરવાની રહેશે અને જે છે કોલેજના નામનો 500 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ છે તમારે મોકલવાનો રહેશે. સરનામું આપેલું છે, આ સરનામા પર તમારે છે અરજી છે તે મોકલવાની રહેશે. ત્યારબાદ.